ચલો, ફાઇનલી અમે લોકો કુંદનબેનના ઘરે મળવા પહોંચી ગયા છીએ. કુંદનબેન ઘણા સમયથી કહેતા હતા, પોતે પથારીવશ છે અને ભૂકંપ વખતે એમના પર દિવાલ પડી, દોઢ મહિનાની દીકરી હતી અને ખૂબ સરસનું મોતીનું કામ કરે છે.
કે બહુ ટાઈમ લાગી.
બાજોટ, સામૈયા, તોરણ, ચોપાટું, દીવડાની આરતી, આરતીની થાળી. એટલે કુંદનબેનને આપણે આગળ જતા પ્રમોટ કરશું. એનો ખૂબ ભાવ હતો કે બેન આવો આવો, એટલે મેં કીધું હાલો
આવો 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 તો બહુ વાઈટ જોવું રહી.
લેરમાં ને અમે બહુ વાત જબરાઈ, પણ જો આમ ટાઈમ લઈને આવી ને મેં એવું જ કીધું હતું ને કે હું હા એમ ઉતાવળે ઉતાવળે નથી આવવું, પણ હું શાંતિથી મળવા આવીશ.
આટલો ટાઈમ મેં વિચાર્યું નહોતું કે આટલો ટાઈમ જલપાબેન આવશે. બહુ મજા આવી.
એટલે ખૂબ સરસ એમનું પરિવાર છે. આ એમના મમ્મી છે કુંદનબેન. ઘણા લાંબા સમયથી જ્યારે ભૂકંપ વખતે દિવાલ પડી પછી એમના મમ્મીના ઘરે જ હતા અને થયું હતું, એટલે છેલ્લા છવ્વીસ વર્ષથી છે. પણ ખૂબ સરસ એમના ભાભીને ધન્યવાદ કે કુંદનબેનને ખૂબ સારી રીતે સાચવે છે, એમની દીકરીને ખૂબ સારી રીતે સાચવે છે. એમના ભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે છવ્વીસ વર્ષથી, અત્યારે એક દીકરી એક મહિનો રોકાવા આવે તો હચવાતી નથી, એની જગ્યાએ છવ્વીસ વર્ષથી સતત એમની દીકરીને અને કુંદનબેનને બેયને આખો પરિવાર છે એ સાચવે છે અને પોતાની જે જવાબદારી છે એ નિભાવે છે. અત્યારે એમના ઘરે પ્રસાદ લેવાનું આયોજન કર્યું છે, એમાં અમારા સાહિત્યકાર એવા પીડીભાઈ પણ અમારી હારે પહોંચી ગયા છે. સાહેબ, કંઈક બે શબ્દો કહેવાના થતા હોય તો કયો તમારી ભાષામાં, સાહિત્યની ભાષામાં.
ના, સાહિત્યની ભાષામાં શબ્દો કેવા છે, પણ આ બેનના એમના અને માણસને જે લાગણી છે, આ જે લાગણી દર્શાવવા માટે મેં એક જોયું, આ બેનને એટલી બધું અહીંયા કામ સારું ને આ આવા માણસો ને આવા બેન જે જલ્પાબેન પાસે આવીને જે લાગણી દર્શાવે છે ને, મને બહુ એ આનંદ થયો.
એ બેસી જજો. એ છોકરીને બોલાવી.
પછી આ જે વાતો કરશું સ્ટેજ ઉપર ચોક્કસ કરશું.
સરસ, ચલો ફાઇનલી અમે બધા કુંદનબેનનો ખૂબ પ્રેમ હતો, ભાવ હતો, અને આમી મને એવું ગમે કે જે માણસ મને મળવા આવે છે એ તો આશ્રમ પર પહોંચી શકે, પણ જે પથારીવશ છે, ક્યારેય નીકળી શકવા સક્ષમ નથી, ત્યાં સુધી હું જલ્દી પહોંચું અને એને મળું. વિડીયો જોતા હોય, ફોન કરતા હોય, મેસેજ કરતા હોય અને સતત ઝંખતા હોય કે એક વખત બેન તમને જિંદગીમાં મળવું છે, ત્યારે મને અંદરથી એવું થતું કે હું જલ્દી એની પાસે જઈ આવું, પણ એવી રીતે જાઉં કે એને હું મારો પૂરેપૂરો સમય આપી શકું, ખાલી મોઢું દેખાડીને હવકલું કરીને નહીં.
હા
એટલે આજે પૂરેપૂરો સમય કુંદનબેનને અને એમના પરિવારને, એના પરિવારે અમને ફાળવો, અમે એને ફાળવો નહીં, પણ સરસ મજાની રસોઈ બનાવી છે અમારા માટે.
હા, અમે નવરા જ બેન.
સાહેબ, તમારે કાંઈ પરિવાર પ્રેમ બાબતે, તમે તો શિક્ષક છો.
પ્રેમમાં અત્યારે કાંઈ વર્ણન તાત્કાલિક નથી કરવું.
આમે ભોજન છે એટલે.
હા, એટલે પણ બહુ જૂજ કેસ આવો જોવા મળે, એના દર્શન કર્યા છે આજે, એટલે ખૂબ આનંદ આવ્યો.
હું કહું હું કહું એમાં શું છે કે ઇતિહાસના પાને તો આપણે વાંચી જ છીએ, પણ ઇતિહાસના કરતાંય મને આજ એવી મજા આવી કે વર્તમાન જિંદગીની અંદર જે ખરેખર જે બેનનો જે ભાઈ હોવો જોઈએ એ ભાઈના સાચા ભાઈના દર્શન મને આજ થયા. એ આ મનસુખભાઈ છે. એટલે અને એમના હા હા
ભાઈ તો હાચવે જ, પણ મહત્વનું છે કે ભાભીઓ હાચવવી જોઈએ.
ભાભી
હા
એવા અમારા મનીષાબેન, હે ભગવાને એમના ઘરે યજ્ઞ આપ્યો છે. હું એમને કહું છું કે એના પરિવારને હવે ક્યાંય દાન કે તપ કે યાત્રા કરવાની જરૂર નથી. એને જે એની દીકરી દીકરી અને સાથે દીકરીની દીકરી દોઢ મહિનાની લઈ આજે એકવીસ બાવીસ ચોવીસ વર્ષ ચોવીસ વર્ષની દીકરી કરી, ત્યાં સુધી એણે જે સંઘર્ષ કર્યો હશે, કારણ કે બેન પથારી વસ છે એટલે પથારીમાં સૂતા સૂતા ભરવાનું, ગૂંથવાનું, પોરવવાનું એવું કામ કરે અને બધા સાથે મળી એ દીકરીનો ઉછેર કરો.
બે એન્ટ્રી કરાવી દીધી.
ઉછેર ખાલી કરવા ખાતર નથી કર્યો, એ દીકરીને બીએસસી, એમએસસી, એમએલટી કરાવી અને પોતાના પગભર ઊભી કરી. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. અમને આવા પરિવારને મળવાનો અંદરથી ખૂબ હરખ હોય કે આપણો જે કિંમતી સમય છે ને યોગ્ય લોકોને અને યોગ્ય જરૂરિયાત સુધી આપણો સમય છે એ સચવાય. એટલે ફરીથી સમગ્ર કુંદનબેન એના પરિવારનો ખૂબ ખૂબ આભાર. અમરમાં બસ આવા જ પ્રેમ ભાવ સાથે આગળ એમને આશીર્વાદ આપે અને આવી જ રીતે પ્રેમ ભાવથી સમગ્ર પરિવાર પર અમરમાના આશીર્વાદ વરસતા રહીએ એવી અમરમાને સાચા હૃદયથી પ્રાર્થના. એકાદો દુહો લલકારવાનો કંઈક ઈચ્છા થાય તો લલકારીને પછી ગિરિરાજ ધરણ કી જય કરીએ.
હલકારી ગયો થઈ ગઈ પછી
એક જ આપણા ભાઈ બહેનનો કિસ્સો ને એક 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 લોકગીત, એક કડી એક કડી એક કડી
તો મારે નજીક જવું પડશે.
અહીંયા
ચાલો.
જો જમતા જમતા આ છે ને આપણે જમીએ છીએ, પ્રસાદ બનાવવો હોય ને તો સત્સંગ કે ભજન કરવું પડે.
હા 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 પણ પણ આ
અને અમારો એવો નિયમ છે કે અમે જ્યાં જઈએ ને ત્યાં અન્નક્ષેત્ર ઊભું કરી દઈએ એટલે પ્રસાદ બની જાય. અમે જ્યાં જઈએ ત્યાં ભજન કરી નાખીએ. એટલે ભજનનો કોઈ વાર, તારીખ, તિથિ કે સમય નક્કી ન હોય, જ્યાં બે હોય ત્યાં ભજન.
હા સો ટકા. એટલે આ ભાઈ બહેનનું છે, ભાઈ ભી આમાં જોડાઈ જાય એવું એક લોકગીત આપણા વર્ષોથી છે અને મારે બે કડી ગાવી છે કે ભાઈની વાવેલ એ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, ભાઈની વાવેલ એ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, પછી મારા ભોજાએ સિંચેલ નીરવારી જાઓ આ તુંબડી વાલા વીરની,
અરે અરે
મારા ભાભીએ એ સિંચેલ નીરવારી જાઉં ઈ તું બડી વાલા વીરની. બેન હંમેશા ભાઈ હારે બોલતી હોય કે ન બોલતી હોય, પણ ભાઈને હંમેશા ખમકારા કરતી હોય. એટલા માટે એમાં એક ફરી વખત એક કવિ એક કડી જોડે છે કે અમદાવાદી એ બીટડું વીરાય, અમદાવાદી છે બીટડું, પછી એને વાયુ છે વડલાની હેઠ વારી જાઉં ઈ તું મળી વાલા વીરની, ઈ તું મળી વાલા વીરની, ઈ તું મળી મારા વીરની.
જય હો, જય હો. ચલો, માહોલ થોડોક ગમગીન અને ગંભીર બની ગયો. બધાયને હેતના અને હરખના આંસુ આવી ગયા. અને બસ આવો જ પ્રેમ ભાવ અને લાગણી આ સમયમાં દરેક વ્યક્તિને જરૂર છે. પછી ભાઈ બહેનનો પ્રેમ હોય, બેન બહેનનો હોય, હસબન્ડ વાઈફનો હોય, મા બાપનો હોય, બાપ દીકરીનો હોય, આવા જ પ્રેમ સાથે જો દરેક પરિવાર જોડાયેલો રહે તો મને નથી લાગતું કે આવનારા સમયમાં એકે આશ્રમની કે કોઈ સેવા કરવાની કે કાંઈ
વાહ,
જરૂર ન
જરૂર પડે. બધા પોતપોતાના પરિવારને ભાવ પ્રેમથી સાચવે તો આ જીવન અને આ ધરતી પર દરેકનું ઘર સ્વર્ગ જેવું જ છે. પણ જો તમને સાચા અર્થમાં લાગણીની દિશામાં પારિવારિક જવાબદારી સાથે જીવતા આવડે તો.
તો બરોબર છે.
રોજ રોજ લાઈવમાં કહેશો ને સાર્થક પૂજાને મળ્યું એમ.
હા,
હા
તમારાને હાચવો ને.
અમને તો રોજ મળે છે સાહેબ, આપણને તો રોજ મળે છે.
હા, રોજ મળે.
આપણે તો લાઈવ માધ્યમથી દરેક લોકોને દુનિયાના દર્શન કરાવ્યા છીએ.
હા,
વાસ્તવિક જગતમાં જ્યાં જ્યાં જઈએ, જેવા જેવા અનુભવો થાય, એના આપણે આપણને જે ભાવ પ્રેમ મળે, આનંદ મળે, એ આનંદ હું કહું ને કે વેચતા રહ્યો, જે વહેંચવાની માટે જીવન છે, વેચવા માટે નથી. પણ અત્યારે આપણે બધું વેચવાનું ચાલુ કર્યું છે ને વહેંચવાનું ભૂલી ગયા છીએ, એટલે બધાય દુખી છીએ.
હમ બંધ કરી.
સરસ, ચલો હવે બધાય પ્રસાદ લઈ લઈએ અને મળશું ફરી પાછા.